ગુજરાતમાં જાણે યુવાધન નશાના રવાડે ચડ્યું હોય તે પ્રકારે ભરૂચ જિલ્લામાં ગાંજો અને ડ્રગ્સ પકડાવાની, વેચવાની ઘટનાઓ છાસવારે પ્રકાશમાં આવતી હોય છે. હાલમાં જ જંબુસરમાં બે યુવતીઓને ડ્રગ્સના ઇન્જેક્શન આપી તેમની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેથી નશાનો કારોબાર કરતા ગુનેગારોને સખતમાં સજા સજા કરવા અંકલેશ્વર કોર્ટે ગાંજાની હેરાફેરી કરતા ત્રણ ભાઈઓને દસ વર્ષની સજા ફટકારી છે. ગુનાની વિગતો મુજબ, વર્ષ બે હજાર સોળમાં એસઓજી પોલીસે માહિતીના આધારે અંકલેશ્વરની આશીર્વાદ હોટલ નજીક આવેલ સુપર આર્કેડ નામના શોપિંગ કોમ્પ્લેક્સમાં બિલ્ડિંગમાં રેડ કરી દુકાન નંબર એફ પંદરમાંથી ગાંજાના હેરાફેરી કરતા યોગેશ સોમાભાઈ તડવી, નરેશ સોમાભાઈ તડવી અને ગણેશ સોમાભાઈ તડવીને દબોચી લીધા હતા. પોલીસે તેમની પાસેથી નવ બેગ, એક સુટકેસમાં ભરેલ કુલ એકસો ચાર કિલો ગાંજો કે જેની કુલ કિંમત છ લાખ એકત્રીસ હજારનો મુદ્દામાલ સાથે પકડાઈ પકડી આ અંગેનો કેસ અંકલેશ્વરની સેશન નામદાર કોર્ટમાં ચાલી ગયો હતો. સરકારી વકીલ એન વી ગોહિલ અને જેબી પંચાલે વીસ સાહેદો તથા ઓગણચાલીસ દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા, જેથી અંકલેશ્વરના બીજા એડિશનલ સેશન જજ એસ ડી પાંડેએ સરકારી વકીલોની દલીલોને ગ્રાહ્ય રાખી ત્રણેય ભાઈઓને the narcotic drugs and એક્ટના ગુનામાં દસ વર્ષના કેદની સજા અને એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. જો આરોપીઓ દંડ ન ભરે તો વધુ છ મહિનાની સજાનો હુકમ કર્યો છે. કોર્ટે ફટકારેલી સજાથી નશાના કારોબારમાં સંડોવાયેલ ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.